મૈત્રી ચૌહાણ. ઓકે, અને એમને ગિફ્ટ આપવા માટે ઇન્દુબાને વિનંતી કરીશ, ઇન્દુબેનને વિનંતી કરીશ કે આગળ આવશો. પદ્માબાને વિનંતી કરીશ કે આપ પણ આવશો, આગળ આવશો આપ. જોરદાર ક્લેપિંગ થઈ જાય. Second winner of the drawing competition. Okay, now third winner of the drawing competition, અને એ ગિફ્ટ મળે છે, એમનું નામ છે ભવ્યા ભગવાનભાઈ. જોરદાર ક્લેપિંગ થઈ જાય એમના માટે.
હા, તો એમ કે
અને એમને ગિફ્ટ આપવા માટે પદ્માબાને વિનંતી કરીશ કે આગળ આવશો અને ગિફ્ટ આપીને સન્માનિત કરશો.
ઓછા ટાઈમમાં આવી તો બી. હા, ઓછા ટાઈમમાં આવી ગઈ. પેલા જઈ ગઈ, પછી આવી. કેટલી વાર લાગી હશે
ઓકે, હવે સાંભળો, તમારે શું કરવાનું છે સાંભળો. એક મસ્તની ગેમ છે, હજી ટાઈમ છે આપણી પાસે થોડો, તો એક ગેમ રમીએ. તમને બધાને ગુજરાતી આવડે છે ને? ઓકે, ગુજરાતી કોને કોને નથી આવડતું? એ પાછું મેં ગુજરાતીમાં જ પૂછ્યું છે. ઓકે, જો સાંભળો, તમારી પાસે જે સામાન છે, તમારી પાસે જે સામાન છે એ ઘરે મૂકવા નથી જવાનો. અહીંયા પેરેન્ટ્સ આવ્યા હોય તો એને આપી દો, અધરવાઇઝ ગમે ત્યાં સાઈડમાં મૂકી દો. ઝડપથી બ્લુ કાર્પેટની બહાર, ઝડપથી. અને તમારે બ્લુ કાર્પેટની બહાર જ રહેવાનું છે. બ્લુ કાર્પેટની બહાર ઝડપથી ઊભા થઈ જાઓ બધા, ઊભા થઈ જાઓ ઝડપથી, જલ્દી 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 જલ્દી, ફાસ્ટ ફાસ્ટ.
यहाँ पे है ना, जी સ્કૂલ બારડોલી का प्रमोशन लेके आए हैं यहाँ पे।
બધો સામાન લઈ લો ઝડપથી, બધો સામાન લઈ લો ઝડપથી, જલ્દી જલ્દી જલ્દી. Okay, thank you. Blue કાર્પેટની બહાર બધા, બ્લુ કાર્પેટની બહાર ઝડપથી,
मैं ठीक हूँ, आप कैसी हो?
કાર્પેટની એ પછી
હું સારી છું, તમે કેમ છો?
જલ્દી જલ્દી બ્રિજેશ, ઝડપથી, જલ્દી જલ્દી જલ્દી
હજી ગેમ રમવાનું બાકી છે દીકરા, હજી ગેમ રમવાનું બાકી છે.
જલ્દી જલ્દી જલ્દી, ઝડપથી. પાછળ જાઓ, પાછળ જાઓ, ઝડપથી.
મને ગુજરાતી
બસ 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 બસ.
આવડે આવડે, આપણે ગુજરાતીમાં જ તો બોલીએ છીએ, આપણે ગુજરાતીમાં જ વાતો કરીએ ને.
જો અહીંયા બ્લુ કાર્પેટ છે, અહીંયા બેસી જાઓ બધા, અહીંયા ઝડપથી, જલ્દી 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 જલ્દી.
ચલો બેસી જાઓ, ચલો ફટાફટ ફટાફટ. હા, ગુજરાતી છીએ, ગુજરાતી.
હા, અહીંયા બેસ, તું અહીંયા બેસ.
ઝડપથી, જલ્દી, બહુ પાછળ, સાવ પાછળ જવા દો, સાવ પાછળ. હજી બ્લુ કાર્પેટ અહીંયા છે, ત્યાં બેસી જાઓ ઝડપથી બધા જ.
તમારા દરેક વિડીયો જોઉં છું એટલે મને ખબર પડે છે.
જલ્દી જલ્દી જલ્દી,
ઓ દીકરો, આપશે આપશે.
ભાઈ, ત્યાં પાડી નાખે દીકરા, તને પાડી નાખે.
અવાજ દે, ઝડપથી, જલ્દી જલ્દી, સમય નથી આપણી પાસે, ઝડપથી, સમય નથી, જલ્દી જલ્દી જલ્દી.
ચોકોફ્લેક્સ છે ને.
ઓકે, હા, મજા આવશે. હું કહીશ.
બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, અહીં બેસી જા. મમ્મી પાસે બેસી જા. ખીજાય પેલા અંકલ તને.
હાય હાય. ચલો, હવે ગેમ રમવાની છે. હા, અહીંયા બેસી જા, અહીંયા બેસી જા દીકરા. ચાલો, બેસી જાઓ.
આ ચેર વાળી ગેમ આવડતી છે ને આરુને? આવડે જ ને music.
Arya, say hi. Hi, thank you.
દોડવાનું પછી આરું દોડવાનું ખાલી ખુરશી હોય ને, ખાલી
Yes, just because of Jethalal. <laughs> સાચી વાત છે.
ઓકે, જેમને સ્ટાન્ડર્ડ બોલું છું એમને આવવાનું છે. જેમને સ્ટાન્ડર્ડ બોલું છું એમને આવવાનું છે રમવા. આપણે પાર્ટ્સમાં રમાડવાના છીએ. જુનિયર કેજી આવી જાઓ, senior KG, nursery, standard 1, 2, જલ્દી જલ્દી જલ્દી.
ચાલો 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 ચાલો, very good, very good.
ખુરશીમાં બેસવાનું નથી, બેસવાનું નથી, ઊભું રહેવાનું છે, બેસવાનું નથી.
યે
જલ્દી જલ્દી જલ્દી
Arya is fine. Arya રમવા ગઈ છે. સંગીત ખુરશી રાઉન્ડ આવી ગયો છે.
જલ્દી જલ્દી, fast fast fast. Okay okay okay.
પેલી જ ઊભી રાખી દીધી નર્સરી છોરી. પેલી જ ઊભી રાખી દીધી નર્સરી. આટલા બધા કે નંદલા ત્યાં
Standard 2 સુધી આવે ને?
સ્ટેન્ડર્ડ 2 સુધી.
ઓછા થઈ ગયા, 6 થઈ ગયા. હે, 35માંથી.
તો બધા થોડીક વાર જોઈએ તો મેં તો ચાલુ કરીને મૂકી દીધું. એ તો છે ને સારું હોય તો. હા વરી તો એ પછી ઘડી ઘડી એને ટેવ પડી.
શાંતિ શાંતિ, 2 મિનિટ શાંતિ, સાયલેન્ટ.
હરવી જરૂરી છે.
જો સાંભળો, તમારા માટે નોર્મલ સંગીત ખુરશી જ છે, મોટા માટે થોડું અલગ છે. તમારે જ્યારે સોંગ બંધ થાય છે, ગીત બંધ થાય છે, ત્યારે ખુરશી ઉપર બેસી જવાનું છે. વચ્ચેથી કોઈએ બેસવાનું નથી અને કોઈએ ઊંધું આવવાનું નથી. Okay, now start.
ચાલો દોડો દોડો.
ચાલો, ધીમે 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 દોડવાનું છે, ધીમે. ચાલો ચાલો,
દૂર હું કરવા જતી હોય.
કોઈને લાગે નહીં એ રીતે દોડવાનું છે, ધીમે ધીમે.
પેલી એને લાઈનમાં લઈ જાય છે.
ચાલો ચાલો, અલા, અહીંયા આલો મોર્નિંગ એક્સરસાઇઝ નથી હાલતી. અલા, થોડા ધીમે ધીમે દોડો, થોડા થોડા ધીમે ધીમે દોડો. ચાલો ચાલો ચાલો,
ઠંડી લાગતી.
ધીમે ધીમે એમ કે એટલે એ રીતે બે ઠીક હે. ની ની આવી, ની આવી, ની આવી, ની આવી.
હવે નહીં આવે. પણ આટલા બધા છે.
કેટલા? 3, 4, 5, 6, 7, 8.
આર્યા, કમ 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 દીકુ, કમ. કઈ વાંધો નહીં, આવીને બેસી જાઓ. ચલો, બેસી જાઓ, કઈ વાંધો નહીં. હા,
આઉટ થઈ છે અહીંયા બેસો, આઉટ થઈ છે અહીંયા બેસો, ઝડપથી.
તા જતી રે તા.
Okay, now start.
તા બેસવાનું.
કઈ નહીં, કઈ નહીં, રહેવા દો.
અહીંયાથી કોણ કોણ આઉટ થયું છે?
જા જા સામે.
હા, ત્યાં સામે બેસવાનું, સામે.
સામે જાઓ, સામે.
ઓકે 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 ઓકે, ચાલો.
ચાલો ચાલો, ઝડપથી, જલ્દી જલ્દી.
ઓકે ઓકે, ચાલો.
મને એને લઈને જતી રે ને તા.
ચાલ, આપણે ઘરે જતા. કેમ નહીં રમવું દીકુ?
હજી એક ખુરશી છે.
કેમ નહીં રમવું? પણ આવું થઈ ગયું. આપશે દીકરા, એવું થોડી કઈ.
હા હા હા, આઉટ છે એમને.
એ તો રમવું પડે, પછી આપણને ગિફ્ટ મળે ને દીકુ, એમાં થોડી ગિફ્ટ મળે.
ઓકે, નાઉ સ્ટાર્ટ.
આજે ને આ બધા લોકો રમતા જ છે ને. રડે છે કોઈ? રડે તો પછી જો દીદી વાલી કરે. જો, અરે વાહ, જો દીદી શું કહે?
ચાલો ચાલો ચાલો.
આર્યા તો બહુ ડાહી છે હે ને? હા, ચાલ, આપણે ત્યાં હિયા દીદી ને આર્યા દીદી ત્યાં જઈએ આપણે. ઓકે, ચાલ, મેં આવું છું તારી સાથે. ચાલ, આપશે છેલ્લે.
ઓકે, ચાલો સ્ટાર્ટ.
ચાલો, અહીંયા બેસી જાઓ. આર્યા, અહીંયા આર્યા સાથે બેસશે.
ચાલો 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 ચાલો
હા, ઓકે, અહીંયા મમ્મા બી અહીંયા બેસી. ચાલો,
ચાલો ચાલો.
Thank you મારો વીડિયો જોવા માટે. નાચો નાચો કરે ભાઈ લોકો. જો, એ તો બધાને સર્ટિફિકેટ આપશે. હા, એવું નહીં દીકરા, એને એ પછી હું તને વાત કરું.
ઓકે, ચાલો સ્ટાર્ટ.
ચાલો ચાલો
આજે છે ને હું પિયરમાં આવી છું. આજે તેઝી સ્કૂલનું પ્રમોશન હતું એટલે આજે મારા મમ્મીએ છે ને ચોખાના ઢેકડા બનાવ્યા છે, પછી તુવેરની દાળ બનાવી છે, તુવેરનું દાણાનું શાક બનાવ્યું છે, કઢી ભાત બનાવ્યું છે, બહુ જ બધી વાનગીઓ બનાવી છે આજે. શું દીધું?
ચાલો સ્ટાર્ટ. ચાલો ચાલો
પ્રિયા, મારી સાથે લાઈવમાં જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ચાલો ચાલો
અરે, હિયા દીદી આઉટ થઈ ગઈ, નો વરીઝ. જો હિયા દીદી પણ આઉટ થઈ ગઈ ને, કઈ નહીં.
ચાલો ચાલો ચાલો
હા, બાળકો રમે ત્યારે બહુ જ મજા આવે જોવાની. હું સ્પેશિયલી આવા કોઈ પણ ઇવેન્ટ્સ હોય ને તો મોડું મોડું પણ હું મારી દીકરીને લઈને આવી જ જાઉં.
ચાલો.
પ્રિયા માસી છે દીકરા, મારી જોડે વાત કરે છે લાઈવમાં. લાઈવમાં છે દીકરા, એટલે આપણને ના દેખાય.
નહીં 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 નહીં, આઉટ છે, આઉટ છે, આઉટ છે.
યુટ્યુબ પર લાઈવ છે એટલે ના દેખાય.
ઓકે, સ્ટાર્ટ. હવે જોઈએ કોણ વિનર છે. આ બંને માટે જોરદાર ક્લેપિંગ થઈ જાય એકવાર. ચાલો ચાલો, દોડવાનું છે, ધીમે ધીમે દોડવાનું છે, ખુરશી અડવાનું નથી, ખુરશી અડવાની નથી. ઓકે ઓકે ઓકે, કોણ છે વિનર? નામ શું છે એમનું? યાના. યાના માટે જોરદાર ક્લેપિંગ થઈ જાય એકવાર.
તાળી પાડો, ચાલો તાળી પાડો.
યાનાને ગિફ્ટ આપવા માટે
Very good.
નિર્મલાબાને વિનંતી કરીશ, નિર્મલાબેનને વિનંતી કરીશ કે આગળ આવશો.
Arya, gift કોને મળે દીકરા? જે છે ને ભાગ લે ને હરીફાઈમાં અને જે જીતી જાય ને એને ગિફ્ટ આપે. ઓકે, અને આપણને નહીં મળે ને એટલે રડવાનું નહીં.
ચાલો બેસી જાઓ, જે આઉટ થઈ ગયા છે બેસી જાઓ ઝડપથી, આઉટ થઈ ગયા છે બેસી જાઓ જલ્દી.
આપણે પાછું બીજી વાર રમવાનું ને ત્યારે, આપણે બીજી વાર પાછી ગેમ આવે ત્યારે રમવાનું, ત્યારે ગિફ્ટ મળે આપણને. આપણે જીતવા માટે મહેનત કરવાની, હે ને?
ભાઈ અવાજ નથી, હું કહું પછી અવાજ.
હા, દર વખતે થોડી ગિફ્ટ મળી જાય. હા, કોઈ હારે કોઈ જીતે એટલે રડવાનું નહીં, ફક્ત મજા લેવાની.
ઓકે, નાઉ સ્ટાન્ડર્ડ 3.
ઓકે, ગિફ્ટ આપણને મળે ત્યારે લઈ લેવાનું.
ઊભા રહો, લાઈનમાં ઉભા રહો.
ઓકે,
નાઉ સ્ટાન્ડર્ડ 3 ઝડપથી. 3 ક્યાં છે? ખુરશી પાસે આવી જાઓ. 3, સ્ટાન્ડર્ડ 4.
જો આજે બધા હારી ગયા, એ લોકો રડે છે, રડે છે, તો આપણે પણ નહીં રડવાનું. ઓકે,
ઓકે, કેટલા લોકો બાકી છે હવે?
રડવાનું ને દીકરા. આ જો આ પ્રિયા માસી તને જોઈ છે, જો રડવાનું નહીં દીકરા.
અહીંયા આવો તો, અહીંયા જેટલા બાકી છે અહીંયા આવો, જલ્દી જલ્દી.
હા ને, ઓકે, બધાને ગિફ્ટ મળશે, રડવાનું નહીં દીકરા, બધાને ગિફ્ટ મળશે. એના માટે જીતવા ગિફ્ટ જોઈએ. આવું રડે તો પછી થોડી ગિફ્ટ આપે. હા, રડવાનું નહીં.
સ્ટાન્ડર્ડ 5,
હા, રડવાનું નહીં દીકરા. હા, કોઈ હારી જાય તો કોઈ જીતી જાય ત્યારે તને ગિફ્ટ મળે. હા, પછી તું બી હારી ગયો તો જો કોઈ રડતું નહીં, બધા હારી ગયા તો બી કોઈ રડતું નહીં.
જેટલા બાકી છે બધા આવી જાઓ ઝડપથી. 6, 7, 8 કમ્પ્લીટ બધા.
હા, પછી બીજું?
6 ને 7 ઝડપથી.
હા, ચાલો ઊભા થઈ જાઓ. ચાલો ચાલો ચાલો, આપણે તો મજા કરવા આવ્યા દીકરા. હા, ગિફ્ટ લેવા માટે થોડી આવ્યા છે, આપણે તો મજા કરવા આવ્યા ને દીકરા.
ઊભા થઈ જાઓ બધા, ઊભા થઈ જાઓ ઝડપથી. પાછળ વયા જાઓ પાછળ, જલ્દી જલ્દી જલ્દી, પાછળ પાછળ, જલ્દી જલ્દી જલ્દી, પાછળ. આમ થઈ જાઓ, આમ. જાઓ તો. અહીંયા બેસો છો. જલ્દી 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 જલ્દી.
<laughs>
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સાંભળો,
હા દીકરા, તો પછી આપણે બીજી વાર એવી રીતે આવવાનું નહીં, આપણે તો આપણે મજા કરવા માટે આવીએ ને દીકુ.
ઓકે,
હા, ગિફ્ટ લેવા માટે થોડી આવીએ. એના માટે આપણે રમવું પડે, જીતવું પડે, આપણે મહેનત કરવી પડે. હજુ તમે લોકો તો કેટલા નાના નાના છો, આવા મોટા મોટા થઈ જશો ત્યાં સુધી આવું બધું રમવું પડે. હા ને, હા, એના માટે રડવાનું થોડી હોય દીકરા.
રૂલ સાંભળી લો પેલા.
હે ને, રડવાનું નહીં ને.
તમારા માટે નોર્મલ સંગીત ખુરશી નથી.
બધાને ગિફ્ટ મળશે ને પછી લાસ્ટમાં ગેમ પૂરી થાય એટલે.
પેલા હા, એ કહું છું, પેલા સાંભળો, રૂલ સાંભળી લો પેલા.
અરે તોફાન નહીં કરવાનું, વાગી જાય.
તમારે જ્યારે સોંગ બંધ થાય એ પછી હું તમને કોઈ વસ્તુ કરવા માટે કહીશ, એને આપણે કહીએ ટાસ્ક. એ ટાસ્ક પૂરો કરવાનો છે, પછી ખુરશીમાં આવીને બેસવાનું છે. જ્યારે ટાસ્ક હશે ત્યારે હું જ્યારે સોંગ ચાલુ હશે ત્યારે જ કહી દઈશ કે ટાસ્ક છે અને તમારે ટાસ્ક પૂરો કરવાનો છે, પછી ખુરશીમાં આવીને બેસવાનું છે. અને જ્યારે ટાસ્ક નહીં હોય ત્યારે હું કહીશ કે આ વખતે ટાસ્ક નથી, તો તમારે ડાયરેક્ટ ખુરશીમાં આવીને બેસી જવાનું છે. ઓકે? તમે જે સ્કૂલમાં રમો છો એ જ છે. ચાલો સ્ટાર્ટ.
ચાલો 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 ચાલો.
તો આમ આવી તો રે, આ બાજુ આવતો રે.
હવે તમને ન કેવું પડે, ધીમે ધીમે દોડો. ચાલો ચાલો ચાલો, જલ્દી.
આ મજા કરવાની દીકરા.
ચાલો.
હા, રડવું રડવું. જો બધા હારી ગયા, કોઈ માંગે કોઈ?
ટાસ્ક નથી એનો મતલબ સ્ટોલ પર આવીને ડાયરેક્ટ ખુરશી ઉપર આવીને બેસી જવાનું.
બધા મજા કરતા છે. જો જો છે ને. અરે સનીભાઈ, સનીભાઈ
ચાલો ઝડપથી, જલ્દી જલ્દી જલ્દી. હવે ટાસ્ક આવશે, હવે ટાસ્ક છે. સાંભળો, પેલા સાંભળો. હા, પેરેન્ટ્સ જેટલા બેઠા છે તમે થોડા અવેર રહેજો, તમારો તો વારો આવશે. હવે નાવ સ્ટાર્ટ. ચાલો ચાલો ચાલો, ટાસ્ક છે, ટાસ્ક વગાડવાનો છે સરખો. હું કહું, ચાલો ચાલો ચાલો, ટાસ્ક છે, ટાસ્ક છે, ટાસ્ક સાંભળવાનો છે, પછી ખુરશીમાં આવવાનું છે. ચાલો ચાલો ચાલો, તમારો ટાસ્ક છે.
કોને કરે એવું દીદી? અરે વાહ, અરે વાહ, સ્ટાર મળ્યો ને?
આ ગ્રાઉન્ડમાં જેટલા ઊભા છે એમાંથી કોઈને પણ તમારી ખુરશીમાં બેસાડવાના છે.
જોયું કેવો સ્ટાર મળી ગયો?
જલ્દી જલ્દી, કોઈને પણ લઈ લો, જલ્દી જલ્દી જલ્દી, ફાસ્ટ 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 ફાસ્ટ, જલ્દી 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 જલ્દી. એમની પાસે ઊભું રહેવાનું છે તમારે. બે ખુરશી, બે ખુરશી, જલ્દી જલ્દી. હજી ખુરશી બાકી છે, કોઈને પણ લઈ લો, કોઈને પણ લઈ લો, ઝડપથી, જલ્દી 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 જલ્દી. હજી બે ખુરશી બાકી છે, ઝડપથી જાઓ, જલ્દી જલ્દી જલ્દી. હજી એક ખુરશી, હજી એક ખુરશી, હજી એક ખુરશી બાકી છે, ઝડપથી, જલ્દી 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 જલ્દી. ખુરશીમાં બેસાડવાના છે.
હા,
હજી બે ખુરશી બાકી છે.
સંગીત ખુરશીમાં નવો ટાસ્ક આવી ગયો.
ઓકે,
વાહ વાહ વાહ, નવી ગેમ જોવા મળી, મજા આવી ગઈ. અરે વાગી જશે, આ મૂકી દે, મૂકી દે, મૂકી દે એને.
હા હા, લઈ લો લઈ લો, ઝડપથી, જલ્દી જલ્દી. હજી એક ખુરશી બાકી છે, કોણ છે હજી બાકી? ઝડપથી, કોઈને પણ કે ભાઈ, કોઈ પણ આવી જશે, કોઈને પણ લઈ લે ઝડપથી. ઓકે, કોણ છે આઉટ? બેસી જાઓ ઝડપથી.
દીકરા એવું ના કરાય, ગિફ્ટ માટે જ આપણે ખાલી આવવાનું?
પેરેન્ટ્સ પાછા આવી જશો, પાછા આવી જશો બધા જ.
હા, આપણે તો મજા કરવા આવીએ ને દીકરા અહીંયા, કઈ ગિફ્ટ લેવા માટે થોડી આવીએ પપ્પા છે.
ઓકે, નાવ સ્ટાર્ટ. ચાલો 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 ચાલો.
બધું ગેમ પૂરી થાય ને પછી આપે દીકરા ગિફ્ટ, પહેલેથી નહીં આપી દે. જે જીતે ને એને આપે દીકરા. ઓકે,
ચાલો, શરૂ રાખો, જલ્દી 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 જલ્દી.
તો આ બધા બી હારી ગયેલા છે ને, રડતા છે કોઈ?
ચાલો ચાલો, શરૂ રાખવાનું છે, શરૂ રાખવાનું છે.
હા, તું ખાલી ગિફ્ટ માટે જ આવતી હોય ને તો હવે પછી આપણે નહીં આવવાનું આવી ગેમ ને એવું રમાડે તેમાં.
ટાસ્ક નથી આ વખતે, ટાસ્ક નથી.
ઓકે, હવે આપણે ગણપતિમાં ને એવું નહીં આવીશું. તું ખાલી ગિફ્ટ માટે જ આવતી હોય તો આપણે મજા કરવા માટે આવીએ, અહીંયા રમવા માટે આવીએ.
હજી એક ખુરશી છે, જલ્દી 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 જલ્દી. હજી એક ખુરશી છે, ઝડપથી. Now start. ચાલો ચાલો ચાલો, ઝડપથી.
<laughs> આજે ને પેલી દીદી રડતી છે. <laughs> એ નાની નાની દીદી જો.
ઓકે, ચાલો ચાલો ચાલો, ઝડપથી, જલ્દી જલ્દી જલ્દી.
અરે બેસી જા, આય બેસ.
આ વખતે ટાસ્ક આવશે, આ વખતે ટાસ્ક આવશે. ચાલો, જલ્દી જલ્દી જલ્દી.
કેટલી મજા આવતી છે જો.
ટાસ્ક સરખો સાંભળજો.
કઈ એમાં કઈ રડવાનું? એટલે તું ગિફ્ટ માટે આવેલી હતી અહીંયા? હા,
અહીંયા અંકલ ઉભા છે, એમના હાથમાં ક્લેપ કરવાની છે.
આપણે તો રમવા આવેલા ને અહીંયા.
જલ્દી જલ્દી, અહીંયા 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 અહીંયા, જલ્દી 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 જલ્દી, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ, જલ્દી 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 જલ્દી. હજી બે ખુરશી છે, હજી બે ખુરશી છે. જલ્દી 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 જલ્દી. Okay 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 okay.
કેટલી મજા આવે જો આવું રમવાનું.
ચાલો ચાલો, ઝડપથી, જલ્દી જલ્દી જલ્દી.
સંગીત ખુરશીમાં સાઉન્ડ બંધ થાય એટલે ક્લેપ કરવા જવાનું, ક્લેપ કરીને પછી ફરી પાછી ખુરશી પર પકડવાનું.
ઓકે, હજી છે ટાઈમ, ચાલ, ઝડપથી.
વાહ વાહ વાહ, નવી ટાસ્ક કરી, નવી ટાસ્ક, મજા આવી ગઈ.
Now start. ચાલો ચાલો ચાલો.
અરે તોફાન નહીં કરો.
ટાસ્ક નથી, ટાસ્ક નથી. હજી એક ખુરશી બાકી છે, ઝડપથી, જલ્દી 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 જલ્દી. ઓકે, સ્ટાર્ટ. હવે ટાસ્ક આવશે, હવે ટાસ્ક આવશે, એટલે ટાસ્ક સરખો સાંભળજો. ચાલો, દોડવાનું છે, એરોબિક્સ નથી. ચાલો ચાલો ચાલો, જલ્દી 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 જલ્દી, ચાલો.
તમારો ટાસ્ક છે. ચાલો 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 ચાલો. અહીંયા બેઠા છે અને કોઈનું પણ સ્વેટર તમારે હાથમાં લઈને આવવાનું છે. કોઈનું પણ સ્વેટર તમે પહેર્યું હોય તો કાઢી નાખો જલ્દીથી, જલ્દી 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 જલ્દી. કોઈનું પણ જલ્દી. હજી હજી ત્રણ ખુરશી છે, હજી ત્રણ ખુરશી છે, હજી ત્રણ ખુરશી, બે ખુરશી, બે ખુરશી, જલ્દી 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 જલ્દી, ફાસ્ટ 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 ફાસ્ટ, જલ્દી. હજી એક ખુરશી છે, હજી એક ખુરશી છે, ઝડપથી. ઓકે, કોણ છે આઉટ? ઓકે, બેસી જાઓ ભાઈ ઝડપથી. હવે તમે સ્વેટર હોય તો આપજો પાછો. ચાલો, સ્ટાર્ટ.
આવું રમવાનું છે. દીદી લોકો કેમ મજા કરે, એમ મજા કરવાની.
લઈ લો બાજુ. ચાલો ચાલો
આવું બોલવાનું બહુ મજા આવે છે.
ચાલો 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 ચાલો, બોલવાનું શરૂ રાખો.
દીદી લોકો કેમ મજા કરે છે.
આ વખતે ટાસ્ક છે. ચાલો ચાલો, ટાસ્ક આવશે, ટાસ્ક આવશે, જલ્દી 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 જલ્દી.
ચલો મજા કરો દીકરા, મસ્તી કરો. ચલો ચલો ચલો.
તમારો ટાસ્ક એ છે. ચાલો ચાલો ચાલો, ચાલવાનું છે, જલ્દી.
સૌથી મોટું હમારી છોકરીનો એક જ છોકરો છે.
બેઠા છે ને કોઈના પણ મોબાઈલમાં તમારી એની સેલ્ફી લેવાની છે, તમારી એની સેલ્ફી, તમારી એની સેલ્ફી. જલ્દી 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 જલ્દી, ફાસ્ટ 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 ફાસ્ટ, જલ્દી
અલા અલા અલા, મારી પર આવી જવાનો તો.
લેવાની છે, જલ્દી જલ્દી, બતાવીને બેસવાનું છે, બતાવવાની છે, જલ્દી જલ્દી જલ્દી.
હા દીકરા, જો દીકરા, ગિફ્ટ માટે આવું રડવાની હોય ને તો પછી આપણે પછી બીજી વાર નહીં આવીએ.
તમારી એની જલ્દી જલ્દી જલ્દી. ઓકે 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 ઓકે, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
હા, બધાની ગેમ પૂરી થાય ને પછી છેલ્લે જ બધાને સર્ટિફિકેટ મળે.
Okay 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 okay, બેસી જાઓ, જલ્દી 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 જલ્દી.
ઓકે, એના માટે રડવાનું નહીં. તને રડવું આવતું હોય તો આપણે જઈએ ઘરે.
ઓકે,
હા, તું રડવાનું બંધ કરી દે, ચાલ.
બસ બસ.
આ તૈયાર થઈ જશે પછી કરે તો.
પેલા બધા લોકોને લઈ આવો પેલા ઝડપથી, જલ્દી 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 જલ્દી, જલ્દી જલ્દી.
આપણે અહીંયા રમવા માટે આવ્યા ને? હા, બધાને કઈ ગિફ્ટ થોડી આપી છે ચિત્રકારને.
ઓકે, કોણ આઉટ છે? બેસી જાઓ. આઉટ કોણ છે?
આ બધા, આ જો, આ લોકો બધા રડતા છે, કેટલી મજા કરતા છે.
ઓકે, ફાસ્ટ.
આવી મજા કરવાનું દીકરા, આવું રડિયા નહીં કરવાનું.
તમારામાં એક જ છોકરો બોલતો.
ચાલો ચાલો ચાલો,
આખી આઈ આખી પૃથ્વી છે ને, તે છોકરી સંભાળે, છોકરીની સંભાળી શકે.
ટાસ્ક છે, ટાસ્ક છે. ચાલો ચાલો
એ બસ, લડવાનું નહીં.
ચાલો ચાલો ચાલો, શરૂ રાખવાનું છે.
લડાતા છે આ લોકો. કે આર્યા, કેવાક લડાયા કરે, આપણે જોયા જ કરવાના લોકોને. કેટલા તોફાન કરતા છે જોજે કે એ જો આવ્યો પાછો.
તમારો ટાસ્ક એ છે, ઓડિયન્સ માંથી કોઈની પણ એવી વસ્તુ લઈને આવવાની છે જે માથે ઓઢી શકાય. માથે ઉપર લઈને આવવાની છે. માથા ઉપર ગમે એ વસ્તુ, ગમે એ વસ્તુ માથા ઉપર લઈને આવવાની છે. જલ્દી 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 જલ્દી, ફાસ્ટ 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 ફાસ્ટ. હજી ખુરશી બાકી છે. હજી માથા ઉપર લઈને આવવાની છે. માથા ઉપર હોવી જોઈએ. માથા ઉપર ક્યાં છે? પાછા જલ્દી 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 જલ્દી, માથે ઉપર હોવી જોઈએ, માથા ઉપર હોવી જોઈએ. જો આ બધા રાખ્યું છે, આ ભાઈ રાખ્યું છે, કેવું સારું લાગે છે. જલ્દી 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 જલ્દી. ઓકે ઓકે, ચાલો આવી જાઓ ઝડપથી.
અરે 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 અરે, જો ને આ લોકો હિયા દીકુ, જો જો હિયા દીકુ, જો કેવું તોફાન કરે. આવું તોફાન કરવાનું તો મજા આવે દીકુ. ચાલો ઊભા થઈ જાઓ.
આજો છુટકુ.